જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં છો? તો અત્યારના વાગ્યા છે સાડા સાત અને મેં ઉઠીને પહેલાં ભાખરી બનાવી, પછી ભાખરી બનાવીને પાછું મારા ભાઈ ગયા હતા, એને પાછું જવાનું હતું બહાર, તો એ ગયા, નાસ્તો કરીને ગયા બહાર. અને હું જો હવે મારા કામ ઉપર વળગી ગઈ છું. અત્યારે હંજવારી કાઢું છું ફટાફટ, પેલા હંજવારી કાઢી નાખી, પછી મારવાનું મારું પોતું, પછી પોતું મારીને પછી આજે વરસાદની આગાહી છે તો કદાચ વરસાદ આવ્યો હતો, એટલે આજે મારે કપડાં ધોવાના છે નહીં કંઈ. હવે હાલો હું ફટાફટ પોતું કરી. હાલો હવે હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને અને હવે બનાવું છું ચા. હાલો બધા ચા પીવા. એમાં એવું હતું કે હવે આ બધાને ચા પીવો હતો, તો હવે હું બનાવું ચા. ચલો તો આજે મસ્ત મસ્ત ચા બનાવું છું અત્યારમાં. હાલો બધા ચા પીવા. ખાલી નકરા દૂધનો ચા બનાવું છું, મસ્ત મસ્ત. હાલો હવે મારે ચા બની ગયો છે, તો હવે મારે મારવાની છે ઇસ્ત્રી. બધા કપડાં છે તો એ બધાને ઇસ્ત્રી. વરસાદ હતો એટલે અહીં ભાઈ હરખા હુકાણા નહોતા, ભાત બધા સુકાઈ ગયા છે, તો ઇસ્ત્રી મારીને પાછા અંદર ફેંકી દઉં, કેમ કે બધા કપડાં ખવા છે, તો ઇસ્ત્રી મારીને પાછા અંદર ફેંકી દઉં. તો હાલો હવે હું મારી દઉં ઇસ્ત્રી, મળીએ પાછા. હાલો હવે હું પણ ઇસ્ત્રી મારીને ફ્રી થઈ ગઈ છું, તો અહીંયા આવી ગઈ બહાર બેહવા સોફા ઉપર. તો ભાઈ ફોન જોવે એનો. ભાઈ શું કરો? ફોન જોવસ? તો જો કેવા આરામથી હુતા હુતા ફોન જોવે છે. જો ઇન્ટરેસ્ટ, ફોનમાં ઇન્ટરેસ્ટ છે જો વધારે. એ અત્યારે ફોન જોવે છે ભાઈ, ને હું અહીંયા એની બાજુમાં બેઠી છું અને અમે બેઠા છીએ. હું મમ્મી શું કરો? જો સામે બેઠા છે મારી પાસે ને ભાઈ એમાં ભાઈની સામે કેમેરો આવે એટલે ફોન હાથમાં આવી જાય, નાગડી આગળ વયો જાય કેમેરો એટલે ફોન હેઠો મુકાઈ જાય. એને પણ એને પણ અમારા અંકિતભાઈને કેમ હરમ આવે એટલે એ પણ ઓછા ઉતારવા દે વ્લોગ, પણ તોય અમે ઉતારી લઈએ ના ગમે એમ કરીને.
તો હાલો હવે અંદર આવી ગયા છે પાછા મીંદડીના બચ્ચા. ક્યાં ગયા હોય ખબર નહીં. મારો આરુ હૂતો છે જો અહીંયા નિરાતે. હવે ભાઈ ઉઠી ગયા છે એટલે હવે હાથમાં ખાઈ દઈ. હવે ઉપડા જો બાર. એ એ ચમક છલો, જો હામી નથી જોતો. અને હું પણ આવી ગઈ છું બહાર. તો જો અમારી પાછળ બેઠી છે. આજે પાછું વાતાવરણ છે ને ફરી ગયું છે. વરસાદ અત્યારે જો આ બધું ભીનું નાખ્યું અત્યારમાં. હાય હરખો આવે જ નહીં અને હરખો થાય નહીં વરસાદ, એવું કરે છે. થોડીક વાર આવ્યો અને બધું બગાડી નાખ્યું થોડીક વારમાં. આવતો રે આમ જો, એ જો આરું છે ને હવે અત્યારે હેરાન કરે મમ્મીને. આરું આરું હેલો કરો, આરું જમ્પ, આરું આરું જમ્પ, નો જમ્પ, આરું જમ્પ છે એટલે કાંઈ કરતો નથી, બાકી દુઃખ કરે આરું. જો આજે વરસાદને લીધે છે ને વાતાવરણમાં થોડોક ચેન્જ આવી ગયો છે. તો જો એવું છે, અંધારું પણ એવું છે અત્યારે. આ હરખો વરસાદ નથી આવતો ને આ હરખો વરસાદ જાતોય નથી, એવું કરે છે. મીંદડીના બચ્ચા ખાઈ ગયા? મીંદડીના બચ્ચા, હા જો રહ્યા મીંદડીના બચ્ચા પણ આવી ગયા હતા અત્યારે. મીંદડીના બચ્ચા ત્યાં અંદર છે મારા બચ્ચા. જો આરુભાઈ એને ફાળી ગયા છે એટલે હક નહીં રહેવા દે મીંદડીના બચ્ચાને. શું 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 ખાટલા ઉપર ચડી ગયું છે. આ એ પાસે નથી આવતું અત્યારે, બાકી એને આવવું હોય ને પાસે તો અત્યારે એવડે પાસે હોતા આવી જાય, પણ અત્યારે પાસે નથી આવતું. જો મારા હાથમાં આવી ગયું છે મીંદડીનું બચ્ચું. આરું જોઈએ એને પકડવા માટે. જો આવું ને પણ આવું છે ને પાસે જો જો કેવો ઊંચો થાય છે પકડવા માટે. હવે આવી ગયું છે મારી પાસે મીંદડીનું બચ્ચું. જો તો કેવું બેઠું છે જો મારી પાસે. આરું નો નો નો, જો અહીંયા પણ આવી ગયું મારી પાસે. જો કેવું બેઠું છે મસ્ત. સારું પણ આરું નો. એક આવી ગયું અને એક તો અત્યારે હુતું હશે ક્યાંક. તો એક અત્યારે અહીંયા હુતું છે જો મારા ખોળામાં. તો છે ને હે કાલે એવું થયું હતું કે હું રસોઈ કરતી હતી ને તો ત્યારે મારા હાથમાં ઉડું હતું ખેલ, તો થોડીક મારી બે આંગળીઓમાં ખેલ ઉડું છે. તો ત્યાં મારી આંગળી પણ મને બહુ દુખે છે. નીચે ઉઠું છે બિચારા. આરું બસ સુઈ જા તું. આરું પણ સુઈ જા. તો છે ને આરું થોડોક ખારીલો છે, કેમ કે આને મારા ખોળામાં બેહાડ્યું ને એટલે એને ભાઈને ગમતું નથી કે એને હું કામ ખોળામાં બેહાડ્યું, એને હેઠું ઉતાર્યું. ખારીલો છે આરુડો. જો એવું અહીંયા બેઠું છે ખોળામાં. હાલો હવે એ પણ ઉપડી ગયું છે, હેઠે ઉતરી ગયું. ને ભાઈ તમે ક્યાં આટો મારતા આવ્યા અત્યારમાં? ક્યાં અત્યારમાં ખાઈ આવ્યા બાર? આટો મારવા ગયા હતા બરોબર. હા, અત્યારમાં બારોબાર આટો મારવા ગયા હતા. તો હું ને મમ્મી થઈ ગયા છે ખવાર બીટવા. તો આજે અમારે બનાવવાનું છે ખવારનું શાક. એટલું બધું હતું શાક, આમાં છે રીંગણા છે, કારેલા છે, પણ પછી કે આનું કાઢો તો પછી અમે અત્યારે ગુવાર વીણવા બેઠા છીએ. હું ને મમ્મી બે વીણી છે ગુવાર. અને આરું જો રમે, આરું સુઈ ગયો બિચારો, રમતો રમતો આરું સુઈ ગયો છે. અને ભાઈ હિસકે જો હિસકે ચડીને બેઠા છે. આજે આરું ને બાર છે ને ખવાય એમ છે ને, એટલે વરસાદ આવે છે એટલે એટલે ભાઈ જો આરામથી સુઈ ગયો રમતા રમતા. જો આરું આરું હાલે, જો કેવો ઉઠો, એક ખાન ઊંચો કરી. એ હુઈ ગયો તો તું? હે આરું હુઈ ગયો તો? આલે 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 આલે. જો આરું વતન ખાય છે ગુવાર. તો આજે તો ગવારનું શાક બનાવવાનું છે, બાજરાના રોટલા બનાવવાના છે, પછી દહીં છે, દહીં છે. આજે તો મજા આવશે જમવાની.
જો પાછું આ એક ભાઈએ પકડી લીધું હાથમાં. હોય નથી ખબર. આરું આરું નો એવું છે એલા, જો ખાય છે, હું ખાતો હોય નથી ખબર. અને ભાઈ જો ઘઉં સાળે બેઠો બેઠો હિસકા ઉપર, એની સામે કેમેરો કર્યો એટલે સુઈ ગયા પાછા. હું સાળતા તને તો. ચાલો હવે સવાર પણ પીનાઈ ગયો છે, તો હું બનાવી નાખું શાક. તો હાલો હવે મારે બનાવવું છે શાક ગુવારનું, તો હું ફટાફટ બનાવી નાખું છે બાજરાના રોટલા. તો આજે ખાવાનું બનાવવાનું છે શાક. બટેકું નાખવું છે શાકમાં. તો જો હવારના શાકમાં પાછું ઓલું થયું, તેમાં બટેટા નાખવાના કીધા. ચાલો હવે હું બટેટા સુધારી નાખું, પછી ફટાફટ શાક બનાવી નાખું ગુવારનું. હંકરા છે ને કોઈ હંકરા ગુવારનું શાક ન ખાય, એટલે બટેટા નાખું ને વળી ખાય બટેકાને ગુવારનું શાક. તો હાલો હવે સવારના શાકમાં બટેટા પણ સુધારાઈ ગયા છે, તો હવે એને ધોઈને વઘારી નાખું. ઓલું મીંદડીનું બચ્ચું આરું પાસે કેવું બધું જોતા જો. જો હવે કેવા ત્રણેય ફ્રેન્ડ બની ગયા છે. તો આવડા ઓલા મીંદડીના બચ્ચાની મોત થઈ ગઈ છે, તો કેવો આરું હાચવે છે અને એને હારે જો હુડાવે ને. અમારે નામે અમારું આરું તે ડાયો જ છે, તો જો કેવો હાચવે છે. તો હાલો હવે મારે રસોઈ બની ગઈ છે, તો જમવાની તૈયારી કરી છે હવે. તો હું સુધારું ડુંગળી. તો જમવાનું બધું બની ગયું છે, તો હવે સુધારીને અમે બેસી જાય જમવા. હાલો હવે મળીએ પાછા. અત્યારના વાગ્યા સાડા ત્રણ ને હું આવી ગઈ છું બહાર. તો આજે ખેતર મસ્ત મસ્ત છે, વરસાદ આવે એવું પણ છે.
તો આજે થોડુંક બધું કામ હતું એટલે અંદર હતા, તો હવે અત્યારે ફ્રી થઈ ગઈ છું. તો ફ્રી થઈને આવી બહાર આટો મારવા. મેં કીધું હા આજે જાવ, ફ્રી થઈ ગઈ છું તો બહાર આટો મારતા હું આવી ગઈ છું બહાર. તો પાછું ખેતરમાં થોડું થોડું ખોટ થઈ ગયું છે, આવડું આવડું. તો હવે આમે તે જો હવે વરસાદ ન આવે તો હમણાં એ દિવસમાં ખડ પણ ઉપડી જશે અને કાંઈક વવાઈ પણ જશે. એટલે હું આવી ગઈ હતી બહાર ને ભાઈ ઓલી પણ જોવે છે રીંગણીના બી ઉગ્યા કે નહીં. હાલો આપણે ત્યાં જઈ જોવા, ઉગી તો ક્યાં છે ટમેટાના ને બિયા, આપણે પણ ના જઈ. હજુ અમે કાલ આવ્યા હતા પાણી પાવા, ત્યારે હજી તો કોટા ફૂટા હતા અને આજે જો ઉગી ગયા છે. હવે જો કઈ થાય નહીં તો સારું, ઉગી તો ગયા છે એટલા બધા. હાલો હવે ભાઈ પણ જોવે છે, ઉગી પણ ગયા છે, અહીંયા ઉગ્યા કે નહીં. ઓલી પણ હતા નતા એ પણ આપણે જોઈ લે ઉગી ગયા કે નહીં. તો જો એ પણ ઝીણા ઝીણા એમાં પણ ઉગી ગયા છે બિયા. તો હાલો હવે બી પણ ઉગી ગયા છે. અહીંયા એનો વેલો પણ ઉગ્યો, એ બહુ ખબર નથી. હવે લો કદાચ હેનો હોય, મને ખબર નથી. હવે અમુક ભીંડાના બી ને ગુવારના બી પણ છે, થોડાક થોડાક છે. અને એટલા રીંગણીના ઓલા હતા એ એટલા છે. અહીંયા હતા તો આટલા બધા અહીંયા સુધીના હતા, ઠેક અહીંયા સુધી હતા, પણ એમાં ત્યાં અહીંયા પાણી આવ્યું એટલે ફાળો ખોવાઈ ગયો, એટલે એમાં હંધા ભયા ગયા. આટલા છે તો ઉગશે તો ખરા કદાચ. તો આજે તો વાતાવરણમાં પણ ફેર થઈ ગયો હતો, થોડુંક વરસાદ આવે એવું હતું ને થોડોક અત્યારે નીકળ્યો પાછો તડકો નીકળ્યો. અને જય જો મારી હિંચકે બેસી ગયા છે. જય તો એ જો હિંચકે છે, એ હિંચકે છે તો એ કહે છે મને હિંચકવાની મજા આવે. તો તો જો અહીંયા આંબો પણ ઉગી ગયો છે, પાછો ઉગી ગયો છે. પાન એવા આવ્યા છે આ વખતે, ગુલાબી ગુલાબી પાન આવ્યા છે. હવે આંબો પણ ઉગી ગયો છે. સિકોડી પણ થોડીક ઓલી હુકેલી છે, એને કાપી નાખશું અને ઓલી છે એને એને ખાવા દેશું એટલે ખાઈ જશે કોડી પણ. આ બાજુની છે હુકેલી એટલી કાપી નાખશું ને ઓલી છે એટલે ખાવા દે. એની અંદર જો પાછું નાના નાના આવ્યા છે સિક્કુ. અમારામાંથી કોને કોને સિક્કુ ભાવે કોમેન્ટ કરજો. તો હાલો હવે હું જાઉં છું ભાઈ પાસે હિંચકો ખાવા, કે મને હિંચકવાનું મન થયું છે તો હિંચકી લઉં થોડીક વાર, પછી પાછો મળીએ. તો હાલો હવે અમે ખાઈએ છીએ અમારા ઓલા ખેતરમાં આટો મારવા, કેમ કે અહીંયા છે ને હું આખીને હાલવું પડે. કાલે હું અહીંયા ઓલી પણ પાણી ખાવા આવી ને ત્યારે છે ને કેવડી મોટી હરફની માસી હતી, એટલે અહીંયા એટલે અહીંયા બહુ ખાન આખીને હાલવું પડે. હાલો હવે જઈએ અમારા ખેતરમાં. આ બાજુના ચોખાઈ આવે છે પાછળ. તો જો હું આવી ગઈ છું આખી ખેતરમાં આટો મારવા. તો અહીંયા છે ને હે અમારે અહીંયા સેલ પાણી આવે ને ત્યારે જો આટલા બધા બર્તન ને એવું બધું આવી જાય, ઝાડવા અને મલકના અહીંયા આવી ગયા છે એટલા બધા. અને અહીંયા જો એટલો બધો પાણીમાં ખાડો પાણી આવ્યું ત્યારે એટલો બધો ખાડો હતો અને પડી ગયો છે બહુ બધો. હવે હું આવી ગઈ છું આગળ. જો અત્યારે કેવો મસ્તીનો પવન આવે છે આજે તો. જો અહીંયાથી આવ્યો હતો પણ પાણી આવે એટલે એટલા બધા બળતણ ને એવું બધું આવી જાય. તો અહીંયા સુધી છે અમારી વાડી. તો અહીંયાથી છે અમારી વાડી અને ઓલો સામે છે છે અમારું ઘર. અને આવડી આ છે બીજાની વાડી છે, અહીં સુધી અમારી છે અને આગળ પણ છે અમારી વાડી. તો હાલો હવે આજ માટે આટલું જ, મળીએ પાછા. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.